તો ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે શોપ પર આવ્યા ને તો બધા ફ્રી હતા, તો અત્યારે ઝાંખી આપણી જોડે આવી છે. જોરદાર એક ગેમ રમવાની છે, તો ફટાફટથી આખો બ્લોગ જોજો, બહુ મજા આવવાની છે. એટલો જોરદાર બ્લોગ લેવાનો છે. કાજુ ઝાંખી, ફુગા પડવાનું છે ને આપણે? હે, ફુગો પડી નાખવાનું છે ભાઈ, બરાબર? તો ભાઈ આવી રીતે મજા કરે છે બધા. રમવા રેડી છો ને ભાઈ તમે? કોણ રમવાના છો? ઓય, વાર છે, આમ ફિનિશ થઈ જાય ફુગા. હે ખુશી, પેલા તમે બે રમવાના છો, તું ને ઝીણી. હે જાનકી, તમે બે રમવાના છો. કોણ જીતવાનું છે? કેમ લાગે છે અગાઉ? તુલી, આપણે જીતી જવાનું હો. હલો, ફુગો ફુલાવો બેટા. અરે વાહ ભાઈ વાહ, આમાં ઝાંખીને ફુગો ફુલાવતા આવડી ગયું છો. વાહ ઝાંખી વાહ, બહુ મોટો થઈ ગયો. કેટલા ફુલાવ્યા તે? લાટ બધા ફુલાઈ દીધા ઝાંખી ભાઈ, તો લાટ બધા ફૂલા કમ્પ્લીટ કરી દીધા ફુગા.
ઝાંખીનો વ્લોગ સાગરભાઈ શૂટ કરે છે.
હા.
YouTube channel Zankhi Boutique માં આવે છે. ઝાંખી બલૂન ફુલાવે.
અરે વાહ.
બધા ફુલાવા છે એટલા બધા. જો ગેમ રમે છે મસ્તી.
તો જો ભાઈ, જોરદાર ગેમ રમવાની છે ને આ પર્સ લેવાનું છે ગિફ્ટ, બરાબર? આ બે બેન છે અહીંયા, બધા ફુગા ફુલાવીને આ બેન આને આપશે, ઓલી બેન ફુલાવીને આને આપશે. ફુગો નીચે રાખીને ફોડવાનો છે, જે ઝાઝા ફુગા ફોડે ને એ વિનર, બરાબર? એટલે આખો બ્લોગ જોજો, બહુ જોરદાર ગેમ છે, મજા આવવાની છે ને આ પર્સ ગિફ્ટ રહેવાનું.
ગેમના રૂલ્સમાં છે ને આપણે ટાઈમર રાખેલો છે, 2 મિનિટનો ટાઈમર છે. કોણ વધારે બલૂન ફોડે એ જોશું. જે વધારે ફોડશે ને આપણે આપશું ગિફ્ટમાં પર્સ, બરાબર? તો જોઈએ કોને કોને ગેમ જોવી, એન્ડ સુધી જોડાયેલા રહેજો ને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો કે આવી રોજે નવી નવી ગેમ આવવાની છે, બરાબર? 2 મિનિટનો ટાઈમર છે, કોણ વધારે બલૂન ફોડાય, કોણ વધારે ફોડે એ જોવાનું છે. રેડી? હાલો, વાહ વાહ, એ ખુશી, હા, વાહ.
ખુશીનો એક ગણતી રાખજો.
આરતી, વાહ વાહ, જોરદાર. હાલો, એક.
એક.
વાહ, ધ્રુવીન બહુ હરવાડો. તમે કોને સપોર્ટ કરો છો, કોમેન્ટ કરો. એ ગાઈડ માર્યા વગેરે લેવા પડી, નહીં ફૂટે ઈ તારા કાકો.
નહીં, નહીં. આને ત્રણ, આને ત્રણ થયા ભાઈ, ત્રણ.
હાલો, એ એમને આપી દે, ગાઈડ તો મારો.
ચાર.
ભાઈ, ડકો થઈ ગયો. આપણે બીજી વાર, બીજી વાર ગેમ પ્લે કરશું, બીજી વાર. શરૂ રાખજો વિડીયો. હાલો ભાઈ, પહેલેથી, પહેલેથી શરૂ.
હાલો.
કેમ શરૂમાં ફેરવી નાખો છો રૂલ્સ ભાઈ?
હે?
ગાંઠ કીધું તું
મેં તો કીધું તું ગાંઠ વાળવાની.
આ લોકોને એક પોઈન્ટ એમનામ આપો.
હા, હાલો એક.
હા હાલો, ના ના, તમારે હાટું કઈ નવરાજી બીજી વાર રમવા
તમે ચીટિંગ કરી ને?
એમ નહીં.
ના ના, હજી ચીટિંગ કરે.
2 મિનિટ, 2
એક પોઈન્ટ વધારે.
ડબલ એક્સેલ પેર દિખા દો થપ્પા સાઈડ में લેકે. હલો ભાઈ, આપણે ગેમ બીજી વાર શરૂ કરીએ છીએ, બરોબર? આ છે ને, આ સીટિંગ કરે, આનું મોઢું બતાવો તો કેમેરા વાળા ભાઈ. આ ધ્રુવી, આ બેન સીટિંગ વાળી છે.
ઓય ધ્રુવી, જો આપણે છે ને આ લોકોને એમનો એક પોઈન્ટ આપી દીધો, બરાબર? એક પોઈન્ટ.
હા, એક પોઈન્ટ આને પેનલ્ટી મળી છે.
આ લોકો ચીટિંગ કરવાની, બરાબર?
રેડી?
હાલો, પહેલેથી પહેલેથી.
ચાલો, પહેલેથી ને
પહેલેથી અને હાથ નહીં અડાડવાનો તો જ તે તમે નખ મારો છો.
ઓય હાલો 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 હાલો.
ચાલો, પકડવાનો નથી, ના પાડી હતી, એમને મૂકવાનો.
હાલો, અહીંયા અવાજ નહીં.
એનો એક થયો ગણી લેજો.
એક ઊભી કરી દે, શરૂ ગેમમાં.
ના ના, પહેલેથી પહેલેથી ચાલુ કરો, પહેલેથી.
ચાલો
રેડી?
હા, એક પોઈન્ટ મળ્યો ને, એક થઈ ગયો તમારો.
કહી દો પેલા રૂલ્સ. અવાજ નહીં. 3, 2, 1, સ્ટાર્ટ.
ભાઈ, ગેમ બીજી વાર શરૂ કરીએ છીએ. આગલી વખતે આ લોકો સીટિંગ કરી હતી, બરાબર? 2 મિનિટનો ટાઈમર છે. હાલો કરો, સ્ટાર્ટ કરો ભાઈ.
હાલો,
2 મિનિટનો ટાઈમર શરૂ થઈ ગયો છે. જે વિનર બનશે ને એને આપણે પર્સ આપશું. રેડી? ગાંઠ વાળીને
જો ગાંઠ વાળા છે આ વખતે ભાઈ, જોઈ લેજો.
જે સીટિંગ કરશે એને એક પોઈન્ટ માઇનસ થશે.
હાલો હાલો હાલો.
ઓકે, પકડીને પકડી. વાહ વાહ.
હવા નીકળી એમ નો હાલે.
આને બે છે. જલ્દી જલ્દી.
જો ભાઈ, તમને કોણ લાગે કોણ વિનર બનશે?
જબુ
એ આ સીટિંગ વાળી, આનો નહીં ફૂટે, એકદમ નાનો બોલાવ્યો છે, નહીં ફૂટે, ગમે એમ બળ કરશે તો. વાહ વાહ વાહ, જાનકી એ ફોડી નાખ્યો, ફોડી નાખ્યો.
બે છે, બે થયા ભાઈ.
ભાઈ ગણતા જજો. આરતી ક્યાં ગઈ?
આને ત્રણ થયા. નાખી અહીંયા પડે છે.
હાલો, આને કેટલા થયા? ત્રણ.
ત્રણ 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 ત્રણ.
ત્રણ. ખુશીને નથી થયા ત્રણ હો
જો ભાઈ, પાંચ પાંચ પાંચ. આ જોતી જાવ એટલે ફોડવાની સ્પીડ આવે.
ભાઈ. 1 મિનિટ થઈ ગઈ છે. કોણ આગળ છે? ખુશી આગળ છે ભાઈ. એ એ એ એ
લેજે. હાલો, ચાર ચાર થઈ ગયા બે ને. હાલો, પાંચ પાંચ પાંચ, બે પાંચ પાંચ.
આ ભાઈ ટાઈ નો થાય હો. જલ્દી જલ્દી. ખુશી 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 ખુશી. એ એ એ એ હાલો, છ છ છ.
8 6.
એ જો ખુશી કરી. એ
હાલો, લે જલ્દી. હાલો, 6 6 8 7 7 થયા.
very good very good very good.
હાલો, પર્સ જોતા જાઓ.
21 સેકન્ડ છે લાસ્ટ, 21 સેકન્ડ, 21 સેકન્ડ છે.
7 થયા. ફુગ્ગા આપો ભાઈ.
હા હાલો, હાલો હાલો.
5 6 5 6.
કેટલા છે ભાઈ?
સાત. હાલો જલ્દી એક કરીને કાલ ફટાફટ. બસ બસ, થઈ ગયો.
હાલો ભાઈ, 1 2 3 4
મુકાબલો ભાઈ જામ્યો છે. હાલો 8, 5,
6 7 8 9 9 લાસ્ટ. આ બેમાંથી જે પેલા ફોડશે ગણાય છે. રેડી, ચલો લાસ્ટ છે. કેટલા છે?
પણ આને થઈ ગયા 9 થઈ ગયા.
8 હતા. આ વિનર છે ભાઈ, આ વિનર છે, આ વિનર છે. આ હારી ગઈ, હારી ગઈ. આ ચીટિંગ કરે ની આમ થાય હારે જ તેનો નિયમ છે. આ સીટરિયા છે. પછી આ તમારું બે પાર્ટનરશિપ અડધો અડધો.
તો ભાઈ ગેમ કેવી લાગી છે કોમેન્ટ કરીને જણાવજો ને આવી નવી નવી ગેમ આવવાની છે એટલે સબસ્ક્રાઇબ કરી દેજો ને તમે જ્યારે શોપિંગ કરવા આવશો ને તો તમને રમાડશું, એટલે સબસ્ક્રાઇબ કરીને આવશો તો જ રમાડશું, બરાબર?
હે રહી ફોડોમાં.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જો ભાઈ ઝાંખી બેન ને મજા પડી ગઈ છે, કોઈ ઘરે ફોન નહોતી ને અહીંયા જોઈને મજા પડી ગઈ. જો મજા આવે છે ને ઝાંખી? ઓય ઓય છોકરી, જો તો હામું નથી જોતી, જો તો મજા આવે હે?
તો ગાઈસ, અમે બંને ભાઈ નીકળી ગયા છીએ બારે, કેમ કે ગરમી બહુ પડવા મળી છે, બરાબર? આપણે લોકો તો એસીમાં બેઠા હોઈએ અથવા તો પંખા નીચે બેઠા હોય, પણ અમને વિચાર એવા લોકોનો આવ્યો કે જે બિચારા મજબૂર હોય, મોટી ઉંમરના હોય ને જે રોડ ઉપર તડકામાં બેઠા બેઠા નાનો મોટો ધંધો કરતા હોય, એવા લોકો માટે સાયો થાય ને એવી છત્રી લેવા માટે અમે આવ્યા હતા. તો બરાબર, અમે બે ભાઈ જો આવ્યા છીએ ને આ ટાઈપની આખી છત્રી લીધી છે. જે છત્રી આપણે જેને જેને જરૂર હશે ને કે રોડ ઉપર જે બી લોકો એવા દેખાય, તમને ક્યાંય દેખાય ને તો તમે કોમેન્ટમાં મને એડ્રેસ મોકલજો, બરાબર, કે આ એડ્રેસ ઉપર આ ભાઈ બેઠા છે. તો કોઈ માડી હોય, મોટી ઉંમરના હોવા જોઈએ અને આપણે એને હકીકતમાં મદદરૂપ થઈ શકીએ ને એવા લોકો હોય ને તો કોન્ટેક્ટ કરાવજો, કેમ કે આપણે આવું સેવાનું કામ કરતા જ હોય, બરાબર? એટલે તમે એડ્રેસ આપશો ને તો અમને ફટાફટ મળી જશે ને એમને પણ ફટાફટ એમની મદદ મળી રહેશે, બરાબર? એટલે ફટાફટ વિડીયો મેક્સિમમ શેર કરો અને તમે પણ તમારા આજુબાજુમાં જે બી જરૂરિયાતમંદ લોકો હોય ને એમની મદદ કરજો, જેથી કરીને આવા લોકોને સાયો મળી રહે ને સાયે બેઠા બેઠા આખો દિવસ નિરાતે ધંધો કરી શકે ને પોતાનું ગુજરાન ચલાવી શકે, બરાબર? તો અમે લોકો આ માટે અહીંયા આવ્યા હતા. જોઈ લો, છત્રી લઈ લીધી છે અને હવે છત્રી લઈને શોપ પર જઈએ છીએ. પણ હવે જોવાનું એવું છે તો અમે તો આવી રીતે એક સેવાનું કાર્ય કરવાના છીએ, બરાબર? તમે પણ આવી રીતે સેવાનું કાર્ય કરો અને મેક્સિમમ વિડીયો શેર કરીને અમારો સપોર્ટ કરજો, બરાબર? ચાલો તો મળીએ આપણે. હવે આ છત્રી કોને આપીએ છીએ ને એ પણ હું તમને આખો વ્લોગ જો બતાવીશ, બરાબર? ખાસ કરીને વિડીયો શૂટ કરીશ, જેથી કરીને તમને પણ આઈડિયા આવે કે કયા લોકોને આપણે મદદ કરી અને તમારે કરવી તો કયા લોકોને તમારે મદદ કરવી જોઈએ, બંને રીતે, બરાબર? જેથી કરીને બને એટલા લોકોને મદદ મળી શકે અને સોશિયલ મીડિયાનો સારી રીતે ઉપયોગ થઈ શકે. એટલે અમે વિડીયો બનાવવાના છીએ. તમે પણ વિડીયોને